તમારી કોઈ જગ્યામાં ઝાડ હુકાઈ ગયું હોય આવું બને ખરું એમ?
એ જ વિચારું છું, હું જગ્યા જ જોઉં છું કઈ કઈ જગ્યાઓમાં. એક લીમડો સુકાઈ ગયો હતો. બરાબર.
એક લીંબુ, એક સોપારી ને એક નારા સડી, આ ત્રણ વસ્તુ મને બતાવે.
એટલે હેર ઉડી ગયો ઘરના 2-3 વાર.
કોને? હા, એટલે ઘરે કરડી જાય એમ?
હા, ઘરે 4 વાર કરડી ગયો.
છેલ્લો પ્રશ્ન, નથી કે યાદ ન આવતું એમ પૂછો. તમે વાહે માથું હલાવો એમ.
વિચારું છું પણ ખ્યાલ નથી કોઈ.
ના ગોતી લાવું ગામ મૂકી દેવાનું. પછી
હશે હશે દાદા, પણ યાદ.
તમારી કોઈ જગ્યામાં ઝાડ હુકાઈ ગયું હોય આવું બને ખરું એમ?
એ જ વિચારું છું, હું જગ્યા જ જોઉં છું કઈ કઈ જગ્યાઓમાં.
13 વર્ષથી અંદર રિટર્ન મારો, લાંબુ ન હાલવાનું.
13 વર્ષથી એમ ને?
તો એવા ગપ્પા નહીં મારું કે આમને હુકવી નાખ્યું. પણ આ પ્રયોગ પહેલાં અહીંયા થયો છે, પછી તમારા ઘર ઉપર થયો.
બરાબર. એક લીમડો સુકાઈ ગયો હતો. બરાબર.
હમણાં ના માથું હલાવતા ભાઈ, મેં કીધું હતું ને, એક તો માંડ માંડ કરીને આ ગામમાં પગ ખૂતાડ્યા, મૂકવા નતું મારે.
લીમડો સુકાડ્યો છે મોટું.
હા, એના કીધું કે ના ગોતી લાવું તો ગામ મૂકી દઈશું, કારણ કે આપણે જુગાર આવો જ રમવાનો, કાં તો તમે હારી જાઓ કાં તો હું નવરો થઈ જાઉં. આખી રાત હું પણ ના ટીપવાના, એક જ દાવ રમવાનો, કાં તો તમે જીતી જાઓ કાં તો હું જીતી જાઉં. એક લીંબુ, એક સોપારી ને એક નારા સડી, આ ત્રણ વસ્તુ મને બતાવે. યાદ આવી જાય તો કામ કરી દઉં. ક્યાંયથી મળ્યું તું આ મકાન બનતા હતા તારે?
મકાન બંધ હતા ના મળે.
વિચારીને કહી દઉં, લીમડા જેવું થાય નહીં. કે આ ક્યાંયથી લઈને આવું ફરતા હતા એ જોઈ લો.
બાકી સોપારી, નાડાસળી, લીંબુ એકલા નહીં, બાકી અમારી સેવામાં મૂકીએ છીએ અમે. સોપારીઓને નાડાસળીને બધું અમે સેવામાં મૂકીએ જ છીએ પહેલથી.
ક્યાં આગળ
ઘરમાં જ. ત્રણ ચાર સોપારીઓ છે, નાડાસળી બી છે.
એ હે નહીં મૂકો.
પહેલથી આ અમે જ મૂકેલી છે બધી જ.
તો હું પહેલાં જ બોલ્યો કે આ ક્યાંયથી લાયા હતા?
હા, એ બધી અમે જ મૂકેલી છે લાઈ લાઈને.
ઇંગ્લિશ તો બોલ્યો ન હું.
આ મેં મમ્મી બંને મૂકેલી છે, ક્યારે હલાઈ નથી અમે.
એક મહિનાનો ટાઈમ આપું, આમાં એમને ફેર દેખાય પછી હું રસ્તો આનો આપું છું. કરી દે રેડી. હાલો હો, જાઓ. કોઈ પક્ષી મરેલા તમારા આંગણામાં પડેલા ખરા?
ઘરમાં એક વખત કબૂતર મરી ગયું હતું.
બિલાડી મરી ગઈ હતી.
તમને સંકેતો કીધું ના આપ્યા, પણ તમે સમજી ના શક્યા, તો હું શું કરું?
બહુ દુઃખી થઈ ગયા દવાખાનામાં નથી લાગતું.
બરાબર. તો ચમ આટલા બધા દુઃખી થઈ ગયા?
બહુ થયા છે એમાં કોઈ બાપુ અમે કોઈ પંથક બાકી નથી રાખ્યો.
ચૈતર મહિનો આવે ને 50-50 હજાર રૂપિયા હવન કરાવીએ. 21 વીઘા જમીન વેચી ડેરામાં દવાખાનામાં હાવ ધોવાઈ ગયા, ખાવાનું
દુખી ને દુખી બીમાર.
તો ભુવાન બહુ આપ્યા છે પૈસા,
અરે એમાં બાપુ વાત કરવામાં મોટી સપ્તાહ થાય એટલે આપ્યા.
થાકી ગયા.
અમારું ચૌહાણ કુટુંબમાં દુખી નથી એટલા અમે દુખી છીએ.
હોય તો જ હા કે નામાં સાંભળો, ના પાડશો કે મને રી નહીં ચડે.
અમને નથી ખબર, મમ્મી પપ્પા
પણ કોઈએ કીધું હોય હજુ હાલમાં હયાતીમાં હોય.
બાપુ કોઈ એવું કીધું નથી.
પછી કોઈને ઝાંઝરનો કે આવો કોઈ અવાજ આવતો ખરો? ઝાંઝર કે ટોકરા વાગતા હોય?
હા, એ મારા બાને આવે.
હા, એમ પૂછું છું.
હા હા
હા.
એમને તમારા બાને આને હક જ નથી લેવા દીધો.
નહીં.
રાડું પાડતા એ?
હા, પાડતા.
હવે આ હું છે એ હું નથી જાણતો, પણ મારામાં એટલો ઉલ્લેખ કર્યો કે કોઈ ચૂડેલ જેવી વસ્તુ છે ભાઈ.
પછી જાય ને બાપુ નોખું નોખું કેટલા.
બધાયમાં નાય ફેર છે, બધે એટલું માણા હોય છે.
નહીં બાપુ,
હું બધાય જેવોય નથી. ગાંડું તો બોલ્યો નહીં હોય, મેં વિચારીને તો કીધું હશે.
કોઈ કે તમારા બાપુજીને કે તમારા બાપુજીને દેહરા
બાપુજીનું ને એનું છે જ નહીં. કોઈ તમારી જગ્યામાં કૂવો હતો ખરો?
નહીં.
નીકળશે શું આપશો?
તો હવે ગૌઠિયા વખતનું એમ નથી.
ખાલી હું પૂછું જ છું, ગોતીને હું આપું છું ને, ચા નાહી ગયો અહીંથી? કૂવો બોરી દેવામાં આવ્યો હોય, આવું ક્યાંય સાંભળ્યું?
આ કૂવો બૂરી દીધો હતો, વાડિયા ગાળીને બૂરી દીધો હતો
વાડીએ એક બોરી દીધી.
તો હમણાં કહેતા હતા નથી.
બાપુ. પણ એ હવે મારા પપ્પા વખત એ નાના હતા એમ કહેતા હતા, ઉતરતા હતા ને ભેખડ પડી તો અમારા દાદાએ કીધું બૂરી દ્યો,
હમણાં ઘરે બાપુ સમજ્યા, ઘરે સમજ્યા. હા, એ બોરી દીધી, અમને ખબર
બૂરી દીધો. મને વાત ઝીણી ખબર છે એમ વાત કે
આ જગ્યાએ કંઈક છે. બોલો, એક મહિનાનો તમને ટાઈમ આપું છું ને, જો ફેર દેખાય પાછા આવજો, બાકી તમારું આખા ગુજરાતમાં કોઈ મટાડી નહીં શક્યું.
નહીં કોઈ નહીં.
બાપુ ધંધામાં કામ એમાંય પાછા પડવી, કડિયા કામ કરવી છે.
ધંધો સારો છે પણ કાંઈ મેળ જ નથી.
ધંધો સારો પણ કમાતા જ નથી. કમાવી કામ
7 ઘર બતાયા મને. કેટલા
સાત
હા,
કેટલા ઘર છે?
અમે પાંચ ભાઈ,
હાથ કીધા મને.
5 થઈ.
અમે પાંચ ભાઈ, મારા બાપુ એક.
હું એવું નથી કહેતો ને તમારા બાપુજીની 5 ભાઈ છે એવું તો નથી કીધું. આ વસ્તુમાં હાથ ઘર છે આવું મને કીધું.
આપણો
મારે પુરવાર કરવાના. પછી તમે તમારું મગજ દોડાઈ લો. તમે હમણાં પીપરમાં ના પાડી હતી, કૂવામાં ના પાડી હતી, પછી આ પાડી.
હવે શું છે, આમ થાકી ગયા ને એટલે હવે
પણ તમે જે આ તમારે એકનું જોરાઈને થાકી ગયા, હું લોકોનું જોઈ જોઈને થાકી ગયો. તો મારે કંઈ તમને એવું કહેવાય કે શું કામ આવ્યા હો, ભાગો? એ તમે થાક્યા હો એટલે આવીને એવા જ વગડ્યા કરવાના, મને ખબર. અને મારામાં એટલી ધીરજ હશે તારે દાદાએ બેહાડ્યો હશે ને. હું ચાં તમને ગોકાયા મેં? મોડું થાય સામું તો મારે થાય. તમે ભૂલી જાઓ કે મારે ભૂલી જવાય?
બાપુ તમારો વિડીયો જોઈને અમે કીધું હવે સહેલો આપણે ત્યાં ભોળાદમાં શરણે જવું છે, દાદાને આરાધના કરી.
એક વારમાં વારો લાગી ગયો દાદા.
જાઓ, 1.25 મહિનાનો ટાઈમ આપો હો.
હક નથી.
તે હક કોને હે પડ્યો એવું કીધે ચા મેળવશે? જે આપણને તકલીફ હોય એ કહેવા માંડો ને.
બે ભુવાએ એમ કીધું કે પિતૃ નડે છે એમ.
તો એમનું કીધું કરવું હતું ને થોડોક ટાઈમ ચમ તો એમનું કીધેલું અહીં યાદ ચમ કરાવો છો?
ના કરે ને બાપુ, જ્યાં કરાતું હોય કરે.
પણ તો મને શું કામ યાદ કરાવો એમ કહો? આવું કીધું એમ તકલીફ શું હે કહો?
હક નથી બાપુ ઘરમાં.
હક પણ કોત કરો કઈ રીતે?
ઝીણું મોટું દવાખાનું આવે છે, ઝીણું મોટું દવાખાનું આવે છે.
હા,
પછી બે ખડલા ખોઈ ગયા, એક ઢોર ખોઈ ગયો, કોઈ વાવડ નહીં, કાંઈ નહીં.
ફળાલા.
ખડલા એટલે ભેંસ્યું બે, એટલે અમે ખડલા કહીએ. બે ભેંસ્યું અને એક ઢોર.
હમ હમ
હક નથી, એમ ખ્યાલ નથી.
હવે આયા છો મટાડવું તો પડશે.
જે હોય મને આમાંથી કાઢો. હું હવે ભાદરીનું હોય જે હોય.
એક મહિનો આને હું બાંધું છું, એક મહિને તમને ફેર લાગવાનું ચાલુ થઈ જાય કાલથી. પછી મને કહો, હું આનો ન્યાય કરી દઉં છું. હો, બોલો.
2-3 વાર જીવડું અડી ગયું ઘરના, એટલે હેર ઉડી ગયો ઘરના 2-3 વાર.
એટલે કોને? હા, હમ
પછી કે ઉતારે ને એરો.
એ ના ગયા કે તમારા પિતૃનું છે. પછી એનું અમે દાણા જોઈએ. પછી મારા પપ્પાનું એક્સિડન્ટ થયું હતું 4-5 વર્ષ પહેલાં.
હમ
પછી કે તમારા પપ્પાનું છે. પછી મેં એનું ઊંધું જે વિધિ હતી એ કરી. પછી એને બી બે પછી જળ ભરવા આપી દીધા. તોય પાછું ભાદરવા મહિના બે હતા, તોય પાછું એની દિશા 2-3 દી પહેલાં તોય અડી ગયો.
એટલે ઘરે કરડી જાય આવીને
હા, ઘરે 4 વાર એ પવડી.
કોઈ નદી જેવું ન્યાળિયું બતાવે. હા, શું?
નદી નદી છે અમારે,
હું તો આવ્યો નથી તમારા ઘરે,
નદીને કાંઠે જ રહી છે.
તો હું તો આવ્યો નથી એટલે મેં પહેલાં કીધું ને, ખાલી બસકું જ ભરી જાય છે કે રસ્તામાં મળે છે?
રસ્તા પર ખાલી બસકું જ ભરી જાય છે.
વાડીએ
વાડીએ નહીં, ઘરે જ તે.
કોઈ વાડીએ મેલડી ખરી?
હા,
બોલો હવે
વાડીએ બેઠા છે.
એ અમારા ગામમાં રહેતા ને ઘરમાં જ નીકળ્યા ને વાડીએ બે રહ્યા છે.
તો હું ક્યાં બેહારવા આવ્યો? તો અહીંયા ફરતા હશે, અહીંયા નાક ફરે.
મેં મેલડીમાં ના, આપણે જોયા નથી.
સાંભળ્યું તો હોય ને,
ના ના
જોવા હે. તમે મને કીધું વાડીએ બેહાડ્યા મેલડીમાં એમ. આમાંય ઊંધું હાલે છે, 3 જણા માને, 2 જણા ના માને, આવું છે?
ના ના,
તો મારું અહીં ગણિત ખોટું હોય છે?
તમે કે હાસુ
કોઈ આગળ પહેલાં લપ થયેલી આ મેલડીમાં વિશે?
છે ને. એટલે આ એ થઈ હતી આગળ. એટલે આપણે તો રસ ઓલું બાપુની અંદર
તમે સોળીને ચીકણું કરશો વડીલ, મને નહીં મજા આવે.
એમાં એવું હોય, અમારું કુટુંબ મોટું, બરોબર.
હું તો જાણતો નથી તમારા કુટુંબને, હું જે મારે સામે આવ્યું એ મોટું, અત્યારે મને એટલી ખબર પડે. એના આગળ તો થાકી ગયા ને આપણે, ગમે એટલા મોટા છીએ તો.
થઈ
એટલે મારે એ વાત સાંભળવી છે કે તે વખતે કંઈક લપ કરેલી છે, છેલ્લું છે એવું કંઈ?
રફ થયેલી હોય પણ મને ખ્યાલ ન હોય એમ.
એવું કેમનું માની લેવું?
એટલે આપણે હું મેલડીમાં દીવાને એવું કરવા જઈએ, એટલે બાકી કઈ હોય એટલે ઓછા જ આવીએ એમ.
એટલે
એટલે દીવા ધૂપ માનવી મેલડીમાં ને એમ તેમ ઓલો જ નહીં કાંઈ. એટલે આપણે લપ ને એવું હોય એટલે કંઈક દાખલા ને એવું હોય, કોઈક લપ બપ થઈ હોય એટલે આપણે લગભગ ન હોય એમાં મોટા હોય.
25 દિનનો ટાઈમ આપું છું. આ માતા કંઈ સપને કહેવા આવે કે મારી પાસે આવો, આ બંધ કરાવી દો. હો, જાઓ.